આપી આપીને તમે પીછું આપો સાજન, પાંખું આપો તો અમે આવીએ. આપી આપીને તમે પીછું આપો સાજન, પાંખું આપો તો અમે આવીએ. ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કડીએ હલાવ્યા. ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કડીએ હલાવ્યા. આટલા ઉજરડા ને શમણું ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા. આપી આપી અને તમે ટેકો આપો સાજન, નાતો આપો તો અમે આવીએ. આપી આપીને તમે ટેકો આપો સાજન, નાતો આપો તો અમે આવીએ. કાગળમાં કાળઝાળ રેતી વિંજાઈ અને લેખણમાં બેઠી છે લૂ. આંગળીયું ઓગળીને અટકળ થઈ જાય, અમે લખીએ તો પણ લખીએ શું? આપી આપી તમે આંસુ આપો સાજન.